હવે આપડે એવું કામ કરે
અત્યારે મને કે તમે મને, મેં કે ભાઈ મેં સાહેબને એક રૂપિયો નથી આપ્યો. મેં કે તમે શું વાત કરો? અરે મને કે જીગાભાઈ ગમે એમ કરીને આપો એમ.
હવે આપણું કામ
અત્યારે તારી સામે એ જ હું કરતો હતો, બોલ પહોંચી ગયો મારી પાસે. મારે જ ના પડાય નહીં
સાહેબ ને કીધું એટલા ઓછા દેવાના તમને, ઓલા લઈ ગયા.
સાહેબ, એમ દેવા પડે એમ.
હા, આપણું એવું કામ કરતા હોય ને.
અરે એમને મીને રોજ પીવા જોઈએ, સેટ લાવી દેવું.
હા, મળી જ જાય છે ને બોટાદમાં.
આપણો ધંધો નહીં ભાઈ, આપણો વિષય. મને એકાદ વાત કરે
તો એટલે આ તારા 2000 રૂપિયા તમે ઘરે માં દીધા?
એવાથી લઈ જ જાય છે જયરાજભાઈ.
પણ આ 25,000 તને અત્યારે આપ્યા 25,
ભાઈ આની પેલા એ પછી એનું કાંઈ નહીં, એને લેના દેના જ નહીં.
તો તું કાલ મને નથી કેતો કે સાહેબ એમ કે મારે જ્યાંમાંથી કોન્સ્ટેબલો ને દેવાના છે.
નો દે, ના પડી જયરાજભાઈ. એમ તું પૂછજે ને, જયરાજભાઈ આવે ને કે સાહેબ તમને કઈ દે છે એમ ખાલી પૂછજે.
તમે આપો અલગ. હા
અત્યારે મેં પૂછ્યું કે નહીં, મને કે તમે મને આપો, મારા સાહેબ પાસે નથી જવું.
હા, સાહેબ એટલા ઓછા આપજે, બીજું શું છે સાહેબ ની લે એ બાજુ ઓછા
અરે ના ના, મેં કે સાહેબ અરે વાત કરાવું તો મને કે મૂકો ને, 2000 રૂપિયા તમે વાત કરાવું છું.
તમે આપો એમ.
હા,
ભલે એ બધી બધા વેચવાના છે ને ચારે ને.
એમ ખાલી પૂછજે ભાવેશભાઈ ને એમ પૂછાય તારે ત્યાં કે જીગાભાઈ તમને અત્યારે ઘરના આપ્યા એને હમ ખવડાવ. હું એટલે જ સેવામાં નથી જાતો. આ બધી છે ને સેવા માથે પડે છે ને, ત્યાં એક ભલામણ લઈ જાઉં ને એટલે કાંઈક ને કાંઈક ભલામણ આવે છે.
હા
સાહેબની ભલામણ અલગ.
હા, કાંઈ વાંધો નહીં.
પોલીસ સ્ટેશન
હવે તું મને આ બતાવવા દે આ બધા હારે વાત કરી.
તું આવજે, હું તને ઓળખાણ કરાવી દઈશ. એમ નામ થાય છે ને તો જીગાભાઈ ટકો કરાવી દઈશ
ક્યાં?
પોલીસ સ્ટેશનમાં.
હા
તું આવજે, તને ઓળખાણ કરાવી, એમ નામ થાય છે ને તો કેજે જીગાભાઈ ટકો કરાવી દે.
હા, આપડે એમને ક્યાં કરવાનું, પૈસા દેવાના જ હોય આપડે.
તરત એમને તરત કે સિદ્ધરાજભાઈ ક્યાં?
હા
એટલે એમ કે છે એક જરા થોડું કામ છે, આવો ને.
હા
પછી આપણે કહીએ ને તો કે એક હવે છે ને બે ખુરશીઓ લાવવાની છે
હા.
હળવેશબેન. એટલે પછી સિદ્ધરાજભાઈ હાઈ નો પાડીએ કે નાઈ નો પાડીએ કે ફરી સિદ્ધરાજભાઈ પોલીસ સ્ટેશન ગયા.
પણ સિદ્ધરાજભાઈ ને પછી નો કઈક એવો લાભ હોય ત્યારે સિદ્ધરાજભાઈ ખુરશી દે ને એમ દે.
સિદ્ધરાજભાઈ ને શું લાભ? સિદ્ધરાજભાઈ કે દારૂ વેચે, જુગાર કરે
કંઈક આવો કઈક વહીવટ બહીવટ એવો કઈક કરાવવો હોય કે આ તારે કેમ છે ઓલો જમીન નો વહીવટ હતો, તો પછી એ પછી સેવામાં કરાવી લેવાય ને.
મિલનો. એટલે અહીંયા લાખ રૂપિયા આપ્યા.
ન્યાય લઈ લીધા, ન્યાય ઉપર લીધા,
ખાલી પૂછવાનું તું કે એની સોગન લાખ રૂપિયા તો ઠીક, જેટલા ઓલા પોલીસ વાળા રખડે ને, જે આપણો કેસ મનોજ બારૈયા એસ એને પૂછે છે 5000 રૂપિયા એ લઈ
ભારે કરી. હા હા, બરોબર.
લિસ્ટ છે મારી પાસે. પછી જો એક ગાડી હશે
તો આ સંબંધ રાખીને કરવાનું આ બધા
તને લાગે આ બધું, હું તને બેહવા બેવું ને તો તમને એમ ગમતો
હે. હું તને શું કઉ છું, આ સંબંધ રાખીએ તો ફાયદો, આપણું કાંઈ મજા રાખે ને શું કરવા?
એટલે તમે એકવાર કરો પછી ખબર પડશે. માણા કઈ આમતા નથી ભાગતા.
નથી આપડે કોઈ સંબંધ કરવા, તમારે બધા જેવા છે ને અમારે કામ કઈ જાય છે.
હું થાકી ગયો છું.
ના ના, તું નો ઠાકતો, તું લડી લે,
એટલે ભાઈ એ તો લડી લઉં છું, એનું કારણ છે.
તારા ધંધા હારા છે.
બાકી આ બધા રહ્યા ને એને એટલું પૂછવાનું કે તમને તમારા કુળદેવીની સોગંદ છે, આ પોલીસ સ્ટેશનમાં કોઈ પણ વ્યક્તિનો કેસ આવ્યો હોય, એ કોઈ મફતમાં જાય ને તો કે હારી જાય.
હા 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 હા, બરોબર.
કોઈ પણ વ્યક્તિ હોય,
પેલા તો છેલ્લા ચા પાણી ના તો લેટ છે.
અરે તારે કોઈ પણ વ્યક્તિ હોય, એ તમને એવું લાગે તમને એમ તો ફલાણા પ્રમુખ ઢીકડા પ્રમુખ, એમાં તમને આમ 10 કલાક
હા હા, બરોબર.
ઈ મેં અજમાઈ લીધું છે
આપડે એટલે જ નો મયુરભાઈ નાખ્યા ને એટલે થઈ.
ભાઈ. મેં તને બધું કીધું, મારી પાસે બચ્ચી મને તો આની આખી લાઈન મળી ગઈ ભાઈ.
હમ
હું તો આમાં એક્સપર્ટ થઈ ગયો છું, પણ હું આમાં ઘા આવું છું ને એટલે નથી થતો.
હમ
ખાવામાં એને એમ પૂછવાનું કે જિજ્ઞેશભાઈ ની આમાં ક્યાં ક્યાં વસ્તુ છે એટલું પૂછવાનું. એટલે એમ કે છે કે આ ખુરશી જિજ્ઞેશભાઈ ની છે, આવડું આ કોમ્પ્યુટર છે એક, આવડું કીબોર્ડ એક છે, લેપટોપ કોમ્પ્યુટર એટલે ઓલું લેપટોપ.
બસ. હા <laughs> હા, એ અપાયું હતું.
એટલે ભાઈ ત્રણ જણા ભાગમાં એસી હાજર જો સાંભળે છે સાહેબની ચેમ્બરમાં એસી રહ્યું, એ અમે ત્રણ જણા ભાગીદાર.
હા
જે સાહેબની ચેમ્બરમાં એસી રહ્યું ને એ અમે ત્રણ જણા બિલ્ડર ભાગમાં.
હા
એ સાહેબને એસી નાખ્યું હતું, અત્યારે આપણે સાહેબ હતા ત્યાર નખાયું હતું.
હા, ના બરોબર.
એટલે આ બધું તને કહેવા બેઠું ને
રાજુ છે તમારું બધાનું આયોજન. આપણું કામ જ નથી આ બધું કરવું.
ખાલી એમ કે ને, પણ ખાલી આમાં હું છે ઉપર દાતા લખાતું નથી, નકર હું લખી નાખું.
આ આખી પેટીના નામ લખી નાખું કેતો.
પણ કેમ જીગાભાઈ જીગાભાઈ કરે એટલે કરે. આ બધાને એવું છે જીગાભાઈ નો ભાજપ નો પાવર છે, એટલે આવા તો ભાજપ વાળા 25 રખડે.
કાંઈ વાંધો નહીં, આપડે સાહેબ તે કીધું કરી દીધું પછી હું રેડી નહીં હવે.
આ બધા રહ્યા ને આ 2000 5000 10,000 રૂપિયા
હા, ના ના, એ હાસુ રાખે નહીં માયદ્યા કઈ.
કૂતરા, પોલીસ ના કૂતરા છે.
<laughs>